ના હાલો, અમે બેઠા, અમે સ્ટેટમેન્ટ આલ દે હું.
अरे बोलने मगर वो कैसे आ गए यार?
અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં વારંવાર દક્ષિણ Gujarat વીજ કંપનીની અંડરલાઇનની કામગીરી દરમિયાન ગેસ લાઇનમાં ભંગાણ સર્જાઈ રહ્યું છે, ત્યારે આજરોજ ફરી અંકલેશ્વર જીઆઈડીસીની ગોલ્ડન ચોકડી નજીક વીજ કંપનીની કામગીરી દરમિયાન Gujarat ગેસની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું, જેને પગલે નાસભાગ મચી જવા પામી હતી. આ અંગે ગેસ કંપની અને ડીપીએમસી ફાયર વિભાગમાં જાણ કરવામાં આવતા લશ્કરો સ્થળ પર દોડી આવ્યા હતા અને ગેસ પુરવઠો બંધ કરવાની કામગીરી હાથ ધરી હતી. આ ઘટનામાં કોઈને પણ જાનહાનિ નહીં થતાં સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ગત તારીખ બાવીસમી જાન્યુઆરીના રોજ ચાણક્ય વિદ્યાલય નજીક વીજ કંપની દ્વારા ઇલેક્ટ્રિશિયનની કામગીરી દરમિયાન ગેસની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું, જે ઘટનામાં બાળક સહિત બે લોકો દાઝી ગયા હતા. ત્યારે અંકલેશ્વર જીઆઈડીસીમાં વીજ કંપની દ્વારા કરાતા ખોદકામના કારણે વારંવાર Gujarat ગેસની લાઇનમાં ભંગાણ સર્જાય છે અને આગના બનાવો બને છે, ત્યારે આ કામગીરી દરમિયાન તકેદારી રાખવામાં આવે તે અત્યંત જરૂરી છે.